આરતીના અજવાળે હવે મન મંદિરમાં સ્થાપિત કરીએ ભોળાનાથને. શિવજીના તેજપુંજ સમાન 12 જ્યોતિર્લિંગ, જેમાંનું એક છે કાશી વિશ્વનાથ. ત્રિશૂળધારી ત્રિનેત્રેશ્વર ગંગાના કિનારે વસેલા છે જ્યોતિર્લિંગ સ્વરૂપે. કાશી વિશ્વનાથ, જેમને ભક્તો વિશ્વેશ્વરા પણ કહે છે, જેની જટામાં ગંગાની સુંદર લહેરો લપેટાઈ છે, ડાબા અંગે ગૌરી શોભે છે. શ્રીહરિના જે પ્રિય છે, કામદેવના અહંકારને ભસ્મ કરનાર એવા કાશીના નાથ છે વિશ્વનાથ. અલખ, અગોચર અને નિરાકાર, છતાં વિશ્વ આખાના નાથ. આવો આ અદ્ભુત મોક્ષનગરી કાશીના વિશ્વનાથના દર્શન કરી આપણે પણ થઈએ ધન્ય.
જ્યાં સવાર થતાં જ હર હર મહાદેવ અને રાત થતાં જ સંભળાય હર હર ગંગેના નાદ. આ શહેર છે વારાણસી, જે કાશી તરીકે છે પ્રખ્યાત અને એટલે જ આ મંદિર ઓળખાય છે કાશી વિશ્વનાથ મંદિર તરીકે. કાશી વિશ્વનાથ મંદિર હિન્દુ ધર્મનું સૌથી જાણીતું મંદિર છે, જે ભગવાન શિવને સમર્પિત છે. આ મંદિર ઉત્તર પ્રદેશના વારાણસીમાં આવેલું છે. પવિત્ર ગંગા નદીના જમણા કાંઠે આવેલું આ મંદિર 12 જ્યોતિર્લિંગમાંનું એક છે. અહીંના મુખ્ય દેવ વિશ્વનાથ અથવા વિશ્વેશ્વરા તરીકે જાણીતા છે, જેનો અર્થ વિશ્વના નાથ થાય છે. હિન્દુ ધર્મની પાટનગરી હોય તેવી આ વારાણસી નગરી અને અહીં સ્થિત છે કાશી વિશ્વનાથ મહાદેવનું જ્યોતિર્લિંગ. તેના સુવર્ણ મંડિત શિખરનું ઐશ્વર્ય અને કલાત્મક સ્થાપત્ય અન્ય મંદિર કરતા વિશેષ છે. હર હર મહાદેવના નાદથી હંમેશા ગુંજતી કાશી નગરીનો ઇતિહાસ પણ સુવર્ણ અક્ષરોથી લખવામાં આવેલો છે. કાશીને સંસારની સૌથી જૂની નગરી તરીકે ઓળખવામાં આવે છે, એટલે જ અહીં ભક્તો દુનિયાના કોઈ પણ ખૂણામાંથી આવવા મજબૂર થાય છે અને કાશી વિશ્વનાથ મંદિર ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. આમ તો સંપૂર્ણ કાશી જ શિવ સ્વરૂપ મનાય છે, પરંતુ આપની કાશીની યાત્રા ત્યાં સુધી પૂર્ણ નથી થતી કે જ્યાં સુધી આપ કાશી વિશ્વનાથના દર્શન ન કરી લો. 12 જ્યોતિર્લિંગમાં કાશી વિશ્વનાથ નવમું સ્થાન ધરાવે છે અને તેમના દર્શનની આગવી જ મહત્તા છે.
काशी विश्वनाथ का महत्व, इनका नाम है काशी विश्वनाथ। पूरा विश्व है उसमें, पूरा विश्व समाया है। और जो व्यक्ति काशी में अगर आ गया तो मोक्ष पा गया। तो काशी की धरती, यहाँ कण कण में भगवान है। काशी की धरती को छूइए, आए पहुंचे, वहां भगवान से स्मरण हो जाता है। काशी वो महत्व है काशी का ये।
શિવ પુરાણની કોટી રુદ્ર સંહિતાના અધ્યાય 22માં કાશી વિશ્વનાથના પ્રાગટ્યની કથાનું વર્ણન છે. તે અનુસાર મહેશ્વર દ્વારા નિર્મિત પંચકોશી કાશી સર્વપ્રથમ આકાશમાં સ્થિત થઈ, જેમાં સૃષ્ટિના સર્વપ્રથમ પુરુષ એવા સ્વયં શ્રી હરિએ સૃષ્ટિની કામનાથી તપસ્યા આદરી. પરિશ્રમને લીધે તેમના શરીરમાંથી શ્વેત જલની અનેક ધારાઓ પ્રગટ થઈ. આ જલધારાઓમાં પંચકોશી ડૂબવા લાગ્યું, ત્યારે શિવજીએ આ નગરીને તેમના ત્રિશૂળ પર ધારણ કરી દીધી. ત્યારબાદ શ્રી હરિએ જ જલરાશિમાં પત્ની પ્રકૃતિ સાથે શયન કર્યું અને તેમની નાભીમાંથી કમળ અને પછી કમળમાંથી બ્રહ્માનું પ્રાગટ્ય થયું. બ્રહ્માજીએ મહેશ્વરની આજ્ઞાથી બ્રહ્માંડમાં 14 ભુવનોનું નિર્માણ કર્યું. એ દ્રષ્ટિએ સંસારની સૌથી પૌરાણિક નગરી મનાતી કાશી વાસ્તવમાં સંસારના નિર્માણનું પણ નિમિત્ત છે, જેને બ્રહ્માંડ સર્જન બાદ શિવજીએ તેમના ત્રિશૂળ પરથી ઉતારી મૃત્યુલોકમાં છોડી દીધી અને પછી તે સ્વયં અવિમુક્તેશ્વર લિંગ રૂપે અહીં પ્રસ્થાપિત થયા. આ અવિમુક્તેશ્વર લિંગ એટલે જ કાશી વિશ્વનાથ મહાદેવ. જન્મ મરણના અવિરત ચક્રમાંથી કાશી અપાવે છે મુક્તિ.
काशी काफ़ी सभी ज्योतिर्लिंगों में काशी विश्वनाथ सर्वश्रेष्ठ कहे जाते हैं, क्योंकि भगवान शिव की सबसे प्यारी नगरी है ये। ये माना ऐसा मान्यता प्राप्त है कि ये त्रिशूल पर बसी हुई है और कभी इसका ना प्रलय हुआ ना आरंभ हुआ। यहाँ जितने भी मंदिर पाए जाते हैं, सब कुछ सभी मंदिरों का पुराणों में वर्णन है, जो कि पुराण बहुत पुराने मिलते हैं, लगभग बहुत ज़्यादा, जिनका समय का रचना काल पता भी नहीं चलता है। सभी पुराणों में यहाँ के सभी मंदिरों का, प्रत्येक मंदिरों का वर्णन है। और ये यहाँ ऐसा भगवान ने प्रतिज्ञा किया है कि मरने के बाद मुक्ति प्रदान करेंगे और जीते जी सबको अन्न प्रदान करेंगे। इसीलिए यहाँ कोई भी भूखा नहीं सोता है और मरने के बाद ऐसा मान्यता है कि यहाँ मुक्ति मिलती है।
આ ભારતનું એક અત્યંત પ્રાચીન તીર્થ સ્થળ છે, જ્યાં ગંગા વહે છે.
સ્વયં શિવજીએ કાશી નગરી પ્રસ્થાપિત કરી હતી. અહીં વારુણી અને 80 નદીઓનું ગંગાજીમાં મિલન થતું હોવાથી આ તીર્થ ભૂમિને વારાણસી તરીકે પ્રસિદ્ધિ મળી છે. વળી અહીં પ્રાચીન કાળમાં કાશી જાતિના લોકો રહેતા હોવાના કારણે તેને કાશી નગરી તરીકે પણ પ્રસિદ્ધિ મળી. તો આ ઉપરાંત અહીંના પૂર્વના વર્ષોમાં બનાર નામના રાજા થયા, જેના કારણે બનારસી નામ પણ આ નગરને મળ્યું. કાશી પાસે ગંગા નદીએ ધનુષ જેવો આકાર ધારણ કર્યો છે. કાશીમાં 1500 જેટલા મંદિર આવેલા છે, જેમાં કાશી વિશ્વનાથ, સંકટ મોચન અને મા દુર્ગાનું અતિ પૌરાણિક મંદિર છે. મંદિરનું નિર્માણ વર્ષ 1780માં ઇન્દોરના મહારાણી અહલ્યાબાઈ હોલકરે કરાવ્યું હતું. ત્યારબાદ વર્ષ 1835માં શીખ રાજવી મહારાજા રણજીતસિંહે 1000 કિલોગ્રામ શુદ્ધ સોનાથી અહીંના કળશને મઢાવ્યું. લોકવાયકા અનુસાર જે શ્રદ્ધાળુઓ આસ્થાથી કાશી વિશ્વનાથ મંદિરના શિખરના પણ દર્શન કરી લે છે ને, તેની સર્વ કામનાઓની પૂર્તિ થઈ જાય છે. શિવ પુરાણમાં ઉલ્લેખ છે તેમ કાશી એ ભોગ અને મોક્ષ બંનેની પ્રાપ્તિ કરાવનારી નગરી છે અને તેનો પ્રલય કાળમાં પણ નાશ થતો નથી.
નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ
Bureau report, Gujarat first.
નિરાકારમોંકાર.